તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયો છે નિર્ણય. જુનિયર ક્લાર્ક, હેડ ક્લાર્કની જગ્યામાં વધારો કરાયો છે. ઓફિસ આસિસ્ટન્ટની જગ્યામાં વધારો કરાયો છે. 4300થી વધારીને 5200 જગ્યા કરાઈ છે. 17 કેડર માટે 4300 જગ્યાઓ માટેની જાહેરાત કરવામાં આવી છે. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. તો જુનિયર ક્લાર્ક, હેડ ક્લાર્કની જગ્યામાં વધારો કરવામાં આવ્યો છે. ઓફિસ આસિસ્ટન્ટની જગ્યામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો 4300થી વધારીને 5200ની જગ્યા કરી દેવામાં આવી છે. તો 17 કેડર માટે 4300 જગ્યાઓ માટેની જાહેરાત કરાઈ હતી.
જાહેરાત ક્રમાંક 212 2023-24થી ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની 4304 જગ્યાઓ ભરવા માટે સંયુક્ત પરીક્ષા યોજવા માટે કોઈપણ વિષયમાં સ્નાતક હોય તેવા ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ તારીખ 31/1/2024ની મધ્યરાત્રિ સુધી મંગાવવામાં આવેલ છે. રાજ્ય સરકારની અને ખાસ તો માનનીય મુખ્ય સચિવ સાહેબની સરકારના તમામ વિભાગો અને ખાતાના વડાની કચેરીઓમાં ખાલી હોય તેવી વર્ગ 3ની જગ્યાઓ ભરવા માટે તમામ ભરતી બોર્ડને સૂચનાઓ આપવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 212 જે 4 જાન્યુઆરી પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને જેમાં 4304 જગ્યા ભરવા માટે એપ્લિકેશન ફોર્મ મગાવવામાં આવ્યા છે. ત્યારબાદ કેટલાક ખાતાના વડાની કચેરી જેવી કે કમિશનર શાળાઓની કચેરી, મેરીટાઈમ બોર્ડ, ચેરિટી તંત્ર વગેરે સરકારી કચેરીઓએ જુનિયર ક્લાર્કના માટે માંગણાપત્રકો મોકલી આપ્યા અને જુનિયર ક્લાર્કની જે 2018 જગ્યાઓ ભરવાની હતી તેમાં 898 જગ્યાઓનો ઉમેરો કરવામાં આવ્યો. હવે જે મૂળ જાહેરાત 4304 જગ્યા ભરવાની હતી એના બદલે કુલ હવે 5202 જગ્યાઓ ભરવા માટે એપ્રિલ માસમાં સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી યોજવામાં આવશે.